લુવાણ કળશની પાવન ધારાનગરી મા અને કલેશહર માતાજીના સાનિધ્યમાં ત્રીજા નોરતે લોક ગાયક અને બનાસકાંઠાની કોયલ અને પ્રખ્યાત સિંગર ટીનાબેન બારોટના સ્વરે ખેલૈયાઓ રમઝટ બોલાવી હતી. દર સાલની જેમ આ સાલ પણ જોરદાર નવરાત્રી નું આયોજન કરેલ છે. નવે નવ દિવસ અલગ અલગ કલાકારો દ્વારા રમઝટ બોલાવવામાં આવે છે અને લુવાણા કળશ ગરબા યુવક મંડળ દ્વારા ગરબાનો આયોજન કરવામાં આવે છે અને આજુબાજુ ગામમાંથી પણ હરિભક્તો પણ ગરબો જોવા માટે આવે છે. લુવાણા ટ્રસ્ટ દ્વારા ચા પાણીની પણ ઉત્તમ સગવડ કરવામાં આવે અને ત્રીજા નોરતે કાઠિયાવાડના ગામ મુંદ્રના પ્રખ્યાત કલાકાર એવા ટીનાબેન બારોટ આ ગરબામાં આવી રમઝટ બોલાવી હતી અને બનાસકાંઠાને ટહુકતી કોયલ નામથી પ્રખ્યાત આ બેન શ્રી આજે ત્રીજું નોરતાની રમઝટ બોલાવી હતી. આ સાલ સારામાં સારું પ્રોગ્રામ થઈ રહ્યો છે નવરાત્રીનો અને નવે નવ દિવસ માતાજીના પૂજારી અને હનુમાનજીના ઉપાસક નરસિંહ એચ દ્વારા શાસ્ત્રો વિધિ પ્રમાણે માતાજીની અર્ચના અને પૂજા અને મહાઆરતી કરવામાં આવે છે. અહેવાલ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.
પણ આવી પાછી જોઈને ખાસ યાદ આવશે.
કલેશહર માતાજી, આજે માતાજીનું ત્રીજું નોરતું, જે પણ કલરનો પોશાક માતાજીને પહેરવામાં આવે છે કાયમી નવરાત્રિમાં નવે નવ દિવસ આજે જે કલરના માને કપડાં પહેરાવે એ જ કલરનો તારે મેદાનમાં પડદો લગાવેલ છે. રાત્રે કોઈ પણ યાત્રાળુ આવે તો મા ભગવતીના દર્શન કરી લાભ લે. નરસિંહભાઈ દવે, લુવાણા કળશ.
આપણે ટીનાબેન બારોટ અને આજે કળશ લુવાણા કળેશ્વરી માતાજીના મંદિરમાં અમને અહીંયા ભાઈએ ઇન્વાઇટ કર્યા છે કે હું કચ્છ અબરખ એટલે મુન્દ્રા ગામથી અહીંયા પધારી છે અને મને ઇન્વાઇટ કર્યા એ બદલ ભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમણે બધા આ લોકોએ મને સાંભળી એ બદલ ખૂબ આભાર માનું છું.